નમસ્કાર દોસ્તો, ગુજરાતી વાર્તામાં તમારું સ્વાગત છે. વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. હું જે ઘરમાં નોકર તરીકે કામ કરતો હતો તે ઘરની માલકીન તીર્થયાત્રા પર ગઈ હતી અને તેની પંદર વર્ષની પુત્રીને મારી પાસે મૂકીને ગઈ હતી. હું પણ દોડી દોડીને તેનું બધું કામ કરતો હતો અને જ્યારે રાત થઈ ત્યારે હું તેને મારી પાસે સુવડાવતો હતો. માલકીને પણ મને તેની પરવાનગી આપી હતી. તે રાત્રે મને કંઈ પોચી વસ્તુનો અનુભવ થયો, તેથી હું જાગી ગયો. પણ તે રાત્રે માલકીનની પુત્રીએ મારી સાથે જે કર્યું તે માલકીન તીર્થયાત્રા પર જતી હતી, તેથી જ સવારથી મારું જીવન મુશ્કેલીમાં હતું. તે મને વારંવાર કહેતી હતી કે રોહિત, મારું આખું ઘર તારા હાથમાં છે. હું જેટલો તારા પર વિશ્વાસ કરું છું એટલો બીજા કોઈ નોકર ઉપર કરી શકતી નથી. મારું નામ રોહિત છે. હું ચોવીસ વર્ષનો હતો, પરંતુ હું બાર વર્ષની ઉંમરથી જ માલકીનના ઘરમાં કામ કરતો હતો. તેથી જ તે મારા પર જેટલો વિશ્વાસ કરતી તેટલો તે કોઈના પર વિશ્વાસ કરતી ન હતી. તેથી તે મને બધી વાત કહી રહી હતી. તેને કહ્યું, રોહિત, હું મારી દીકરી અંજલિને ઘરે મૂકીને જાઉં છું, તેથી તું તેનું ધ્યાન રાખજે. તને ખબર છે કે તેને ઊંઘમાં ચાલવાની આદત છે. મેં કહ્યું, હા માલિકી, મને ખબર છે. તે પંદર વર્ષની હતી, પરંતુ તે થોડી સાગલી અને લાડકી હતી. તે માલકીનની એકમાત્ર પુત્રી હોવાથી તેને બહુ પ્રેમથી રાખવામાં આવી હતી. હજુ સુધી તે ઢીંગલીઓ સાથે રમતી હતી. મેં કહ્યું, માલકીન, હું તેની સંભાળ લઈ લઈશ, તમે ચિંતા ના કરો. પણ માલકીને આગળ જે કહ્યું તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. તે આવું કેવી રીતે બોલી શકે? તે કહેવા લાગી કે તું મારી અંજલિ સાથે તેના રૂમમાં સૂજે. આ સાંભળીને તો મારા હોશ ઉડી ગયા. તે તો મોટી થઈ ગઈ હતી. હવે મારું મગજ ફરવા લાગ્યું. મેં કહ્યું, માલકીન, હું નાની છોકરીના રૂમમાં કેવી રીતે સૂઈ શકું? તમારે વિચારીને વાત કરવી જોઈએ, આ યોગ્ય નથી મને લાગતું. પણ તેને કહ્યું, રોહિત, મારે કંઈ સાંભળવું નથી. મેં જે કહ્યું તે જ થવું જોઈએ. તું અંજલિના રૂમમાં સૂઈ જજે. મને આ વાત જરા પણ બરાબર લાગતી ન હતી, પરંતુ હું તેમને વારંવાર નકારી ન શક્યો. પણ મેં મારા હૃદયમાં નિશ્ચિતપણે નક્કી કરી લીધું હતું કે હું અંજલિના રૂમમાં નહીં સૂ. મારી માલિકીન એક વિધવા હતી, પરંતુ તે ખૂબ જ અમીર હતી. માલિકની તેની પાસે ઘણી જમીન અને મિલકત હતી, જેના તેમને પૈસા મળતા હતા, અને તેમની એકમાત્ર દીકરી હોવાને કારણે તેની ઘણી પ્રેમથી પરવરિશ કરી હતી. હું જ્યારે ઘરનું કામ કરવા આવ્યો ત્યારે માલિક જીવતા હતા. તેઓ એકસાથે બધા ખૂબ જ ખુશ હતા, પણ અંજલિના જન્મના થોડા મહિના પહેલા માલિક મૃત્યુ પામ્યા હતા. તેની મોતથી માલકીન પાગલ જેવું વર્તન કરવા લાગી હતી. તે કહેતી હતી કે માલિક હમણાં આવી જશે, અને તે સમયે હું દસ વર્ષનો હતો, પરંતુ મારી માલકીનની હાલત જોઈને હું ખૂબ રડ્યો હતો.
કારણ કે માલકીનનો મારા પ્રત્યેનો રવૈયો ખૂબ જ સારો હતો અને તે મારી ખૂબ જ કાળજી રાખતી હતી, તેથી જ હું તેમનું દુઃખ જોઈ શકતો ન હતો. જ્યારે અંજલિનો જન્મ થયો ત્યારે માલકીન ખૂબ રડી હતી તેના પતિને યાદ કરીને, પણ પછી તેનું દિલ અંજલિમાં લાગી ગયું હતું. માલકીનના માતા પિતા તેના ફરીથી લગ્ન કરવા ઈચ્છતા હતા, પરંતુ તેણે સ્પષ્ટપણે ના પાડી દીધી હતી. તેને કહ્યું કે હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરતી હતી અને હું મારું આખું જીવન મારા પતિના નામ ઉપર વિતાવી દઈશ. અને તેને તેમ જ કર્યું હતું. તેને પોતાનું આખું ઘર સંભાળી લીધું હતું. આમ કરતાં ચૌદ વર્ષ વીતી ગયા હતા અને માલિકીનનો સૌથી વફાદાર અને વિશ્વાસુ નોકર હું હતો. માલકીને કારોબારની સંભાળ મને સોંપી દીધી હતી અને આ વર્ષે અમારી માલકીનના માતા પિતા તીર્થયાત્રાએ જઈ રહ્યા હતા. તેથી જ માલિકીને કહ્યું કે મારે પણ તીર્થયાત્રાએ જવું છે. તેથી અંજલિએ હંગામો શરૂ કરી દીધો હતો કે તે એકલી ઘરે નહીં રહે, પણ તેના પેપર હતા. તેથી માલિકીને કહ્યું કે તે અંજલિનું ભણતર ખરાબ નહીં કરી શકે. તેથી તેને અંજલિને કહ્યું કે તું ઘરે જ રહેજે, પણ માલકીન મને જે કંઈ કહેતી હતી તે મને બહુ અજીબ લાગતું હતું. અને પછી તે મને બધું સમજાવીને તીર્થયાત્રા પર ચાલી ગઈ અને તેના જતાની સાથે જ હું બેસી ગયો અને શાંતિનો શ્વાસ લીધો. પછી મેં રસોઈ બનાવવા વાળાને બોલાવ્યો અને મારા માટે સરસ ચા બનાવી. પરંતુ જ્યારે પણ મારી માલિકીન ઘરે હોતી તો ત્યારે હું સોફા પર ક્યારેય બેસતો ન હતો. જોકે તેને ક્યારેય મને આ વાત માટે ના પાડી ન હતી, તેમ છતાં હું હંમેશા તેની સાથે માલિક અને નોકરનો સંબંધ જાળવી રાખતો હતો. પણ મેં વિચાર્યું કે માલકીન બહાર ગઈ છે તો હું થોડા દિવસ માલિકો વાળું જીવન જીવી લઉં. પછી મેં સુકૂનનો શ્વાસ લીધો અને ખુશીથી મારા બંને પગ ટેબલ પર મૂક્યા અને હાથમાં રિમોટ પકડીને ટીવીની ચેનલો બદલવાનું શરૂ કર્યું. હજુ તો અમે રિમોટ હાથમાં લીધો અને અંજલિ હોલમાં આવી. જ્યારે અંજલિએ હોલમાં આવીને મારી બેસવાની રીત જોઈ ત્યારે તે કહેવા લાગી કે રોહિત, તારી ફરિયાદ તો હું માના આવતા જ કરીશ કે તું તેના મોંઘા ટેબલ પર પગ રાખીને બેઠો હતો. તેના આવતા જ હું ઊભો થઈને બેસી ગયો અને કહ્યું કે અલી, ભગવાનને ખાતર માલકીનને મારા વિશે ફરિયાદ ના કરતી. પછી મેં ટીવી બંધ કર્યું અને રિમોટ સાઈડ પર મૂક્યું, પણ હજુ અંજલિ ગુસ્સામાં હતી અને તે આવીને સોફા પર બેઠી અને રિમોટ હાથમાં પકડીને કહેવા લાગી કે માં ઘરે નથી, આનો મતલબ એવું ન વિચાર કે હું તમે લોકોને માથે ચડાવીશ. જ્યાં સુધીમાં ઘરે નથી ત્યાં સુધી આ ઘરની માલકીન હું છું, તેથી તમે બધા એમ જ કરો કે જેવી રીતે હું કહું છું. મેં કહ્યું હા, તમે જે કરશો નાની માલિક તેમ જ થશે. પણ અંદરથી તો હું થાકી ગયો હતો, કારણ કે મારે નાની માલકીન સાથે ક્યારેય બનતું ન હતું. તે તેની વિચિત્ર હરકતો કરતી રહેતી હતી અને હું તેની હરકતોથી બહુ ચિંતામાં હતો.
તે મને બજારના ઘણા બધા ચક્કર લગાડાવતી હતી અને કહેતી હતી કે મારા માટે સામાન તમે જ લઈ આવશો, ડ્રાઈવર નહીં જાય અને ના કોઈ બીજો નોકર જશે. અને માલકીન પણ તેને કંઈ કહેતી ન હતી, કારણ કે તે તેની એકમાત્ર દીકરી હતી. તેથી માલકીન કહેતી હતી કે અંજલિ કહે તે કરી નાખો. પછી જ્યારે નોકર ચા બનાવીને લાવ્યો તો મારા પર હસવા લાગ્યો અને કહેવા લાગ્યો, આવી ગયો તારી ઓકાત પર. પછી મેં તેની સામે ગુસ્સાથી જોયું અને તેને ચાનો કપ ટેબલ પર મૂક્યો. મારે જે ચા પીવી હતી તે અંજલિ ખૂબ જ આનંદથી પીતી હતી. આખો દિવસ આવી રીતે વિવિધ કાર્યો કરવામાં પસાર થયો. આ હતી પહેલા ભાગની વાર્તા. આગળની વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.